ફ્રેન્ડ્સ, ફક્ત ત્રણથી ચાર મિનિટની અંદર મેગી કરતાં પણ ઝડપી, ટેસ્ટી અને હેલ્ધી જો કોઈ રેસીપી તમારે ખાવી હોય તો ચોક્કસથી આ રેસીપી બનાવજો. ઝડપી, ટેસ્ટી, હેલ્ધી તો છે જ, બટ સાથે સાથે પચવામાં પણ બહુ જ હેલ્ધી છે. જો પરફેક્ટ માપ સાથે બનાવશો તો પહેલી વારમાં એકદમ પરફેક્ટ આ તૈયાર થશે. તો એક વાટકીનું અત્યારે મેં માપ લીધું છે, ચાર વાટકી ભરીને મેં મમરા લીધા. હવે આપણે આની અંદર બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અને હા મિત્રો, મારા ઘરમાં બધાની ફેવરેટ બની ગઈ છે આ રેસીપી. મેં ત્રણ ગ્લાસ જેટલું આની અંદર પાણી એડ કરી દીધું છે. હવે સારી રીતે બહુ જ આપણે હળવે હાથેથી આ રીતે મિક્સ કરવાનું, એકદમ પ્રેસ કરીને આને મિક્સ નહીં કરવાનું, નહીં તો જે મમરા છે ભાગી જશે. એટલા માટે આ રીતે હળવે હાથેથી મિક્સ કરી અને તરત જ કોઈ પણ આપણે આ ટાઈપનો મોટો બાઉલ લઈ લઈશું અને તેના ઉપર આ રીતે કોઈ પણ કાણાવાળું વાસણ મૂકી દેવાનું. અને ત્યાર પછી જે મમરા આપણે પાણીથી વોશ કર્યા હતા એ બધા જ આની અંદર એડ કરી દઈશું કે જેથી ગંદુ પાણી દૂર થઈ જાય. ચાલો હવે આપણે લઈ લઈશું એક કઢાઈ. ગેસ અત્યારે ચાલુ નથી કરવાનો અને કઢાઈની અંદર એક વાટકી ભરીને છાશ એડ કરીશું. જે વાટકીની મદદથી આપણે મમરા લીધા હતા બસ એ જ વાટકીની મદદથી છાશ લેવાની. ચાર વાટકી જેટલા મમરા હોય તો એક વાટકી જેટલી છાશ લેવાની. હવે આની અંદર ત્રણથી ચાર ચમચી જેટલા ઝીણા કટ કરેલા ટામેટાં, સ્વાદ અનુસાર મીઠું, એક મોટી ચમચી ભરીને તીખું લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર, થોડુંક આપણે જીરું એડ કરીશું, અડધી ચમચી કરતાં ઓછું મેં જીરું લીધું છે. હવે પાંચ ચમચી જેટલો અજમો, જેને આપણે હાથથી મસળીને આ રીતે એડ કરીશું આની અંદર. અજમાને આ રીતે મસળીને એડ કરવાથી સરસ મજાની આની ફ્લેવર આવતી હોય છે. હવે મોટી ચમચી ભરીને આની અંદર ખાંડ એડ કરીશું. તો અત્યારે મેં અઢી ચમચી જેટલી ખાંડ એડ કરી છે. જો નોર્મલી ખાવાની જે ચમચી યુઝ કરવાના હોય તમે, તો આની અંદર પાંચેક ચમચી જેટલી તમારે ખાંડ એડ કરી દેવી. હવે ઝીણી કટ કરીને કોથમીર એડ કરીશું, બેથી ત્રણ ચમચી જેટલી. બહુ જ સરસ આનો ટેસ્ટ આવતો હોય છે કોથમીરનો. હવે એકથી દોઢ ચમચી જેટલા શિંગદાણા એડ કરી સારી રીતે એકવાર તમારે મિક્સ કરી લેવાનું આ મિક્સરને. ચાલો હવે આપણે ગેસ ઓન કરીશું. શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે તમારે ફાસ્ટ રાખવાની અને સારી રીતે ખાંડ ઓગળે ત્યાં સુધી આને ઉકાળવાનું છે અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે આની રાહ જોઈશું. એકવાર આ રીતે મિક્સ કરી લઈશું કે જેથી સરસ મજાની ખાંડ ઓગળી જાય ફટાફટ. ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવવામાં તમારે એક જ બાબત ધ્યાનમાં રાખવાની કે શરૂઆતમાં છાશ જ્યારે પણ તમે એડ કરો છો ત્યારે ગેસની ફ્લેમ ચાલુ નહીં કરવાની. પહેલાં બધા જ મસાલા એડ કરી અને ત્યાર પછી જ છાશ આ રીતે તમારે ગરમ કરવા મૂકવાની, નહીં તો ઘણીવાર શું થતું હોય છે ફાટી પણ જતી હોય છે. બટ જો આ પ્રોસેસથી કરશો તો મારી ગેરંટી છે કે બિલકુલ પણ એ નહીં ફાટે. જો ગળપણ, ખટાશ અને તીખાશથી જો આ રેસીપી ભરપૂર હશે તો ખાવાની વધારે મજા આવશે. એટલા માટે મસાલા ચડિયાતા કરવા આની અંદર. ચાલો સરસ મજાની એક લાજવાબ ચટણી બનાવી લઈશું. મારા સસરા તો જે આ ચટણી છે એકલી ચમચીથી જ ખાઈ ગયા, કેમ કે એટલી ટેસ્ટી બની હતી ને કે આની શું વાત કરું. તો આ માટે શેકેલા ચણા લેવાના છે. નોર્મલી આપણે શીંગ સાથે ખાતા હોઈએ છીએ, આ એ જ ચણા છે, ફોતરા દૂર કરેલા છે. આ વાટકી જેટલા શિંગદાણા એડ કરીશું. શિંગદાણા વગર પણ તમે તૈયાર કરી શકો છો. હવે એક વાટકી ભરીને ટોપરાનું છીણ એડ કરવાનું અને એક વાટકી જેટલી આપણે કોથમીર એડ કરીશું, જેને મેં મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લીધી છે. હવે એક ચમચી જેટલું જીરું, સ્વાદ અનુસાર મતલબ કે પાંચ ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર અને આપણે આની અંદર અત્યારે હું અડધી વાટકી જેટલી છાશ એડ કરું છું. જરૂર પ્રમાણે છાશ એડ કરતા જવાનું અને સારી રીતે આને ક્રશ કરતા રહેવાનું. તો મિત્રો, ટોટલ મેં આની અંદર દોઢ વાટકી જેટલી છાશ એડ કરી છે અને સરસ મજાની આપણી ઘટ ચટણી તૈયાર છે. જો તમારે પાતળી કરવી હોય તો છાશનું જે પ્રમાણ છે એ થોડુંક તમારે વધારે રાખવાનું. જે છાશ ઉકળવા મેં મૂકી હતી એની મેં જે ગેસની ફ્લેમ હતી એ મેં ધીમી કરી દીધી છે. ચાલો હવે આપણે સરસ મજાનો વઘાર કરી દઈએ. મિત્રો, વઘાર ચોક્કસથી જોજો, કેમ કે આ વઘારના કારણે બહુ જ સરસ લાગે છે. ચારથી પાંચ ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ થોડું ગરમ થાય ત્યારે આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરવાની. આ રીતે કોઈપણ ડીશ આપણે ઢાંકી દઈશું કે જેથી જે રાઈ ફૂટે નીચે ન પડે બિલકુલ પણ. રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે ત્રણથી ચાર જેટલા મીઠા લીમડાના પાન એડ કરી સારી રીતે એકવાર મિક્સ કરી લેવાનું. બસ ફક્ત આ બે જ વસ્તુ તમારે એડ કરવાની અને થોડુંક ઉપરથી જીરું એડ કરીશું કે જેથી સારી એવી આની ફ્લેવર આવે. લાસ્ટમાં પાંચ ચમચી જેટલી આપણે હિંગ એડ કરી સારી રીતે એકવાર મિક્સ કરી અડધો વઘાર હું આની અંદર એડ કરું છું અને બાકીનો વઘાર મેં એમ જ રાખ્યો છે. તરત આને ઢાંકી દેવાનું કે જેથી સરસ મજાની ફ્લેવર આની અંદર બેસી જાય. હવે બસ સારી રીતે એકવાર આને મિક્સ કરી લેવાનું. તો સરસ મજાની કોકોનટ અને શેકેલા ચણાની ચટણી તૈયાર છે. મારી ગેરંટી છે કે જે આ ચટણી છે તમને ખરેખર બહુ જ પસંદ આવવાની છે. ચોક્કસથી મિત્રો એકવાર બનાવજો. રોટલી સાથે પણ બહુ જ સરસ લાગશે. ચાલો ભાઈ, હું તો આનો ટેસ્ટ કરી લઉં. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર લાજવાબ લાગી રહી છે. જે છાશ આપણે મૂકી હતી એ પણ ઉકળવા લાગી છે. એકવાર આને મિક્સ કરી લઈશું. સારો એવો ઉભરો આવે તરત જ તમારે શું કરવાનું, આની અંદર જે આપણે વોશ કર્યા હતા મમરાને એ બધા જ મમરા આની અંદર એડ કરી દેવાના. આ રીતે સારો એવો એક ઉભરો આવવો જોઈએ અને ત્યાર પછી જ તમારે આની અંદર મમરા એડ કરી દેવાના. મમરા એડ કર્યા પછી એકવાર આને મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી એવી વસ્તુ એડ કરવાની છે કે જેથી જે આનો ટેસ્ટ છે એ વધારે બમણો થઈ જશે. જેમ જેમ મિત્રો આ ગરમ થશે તેમ તેમ આ ઘટ થઈ જશે. તો આ માટે આપણે શું કરીશું, આની અંદર બેસનનું બેથી ત્રણ ચમચી જેટલું આપણે ખીરું એડ કરીશું. તો નોર્મલી જે આપણે ચમચી ખાવા માટે યુઝ કરતા હોઈએ છીએ તો બે ચમચી જેટલું મેં બેસન લીધું અને આની અંદર ચારેક ચમચી જેટલું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી લીધું. હવે ત્યાર પછી આની અંદર એડ કરી દઈશું અને સારી રીતે આને મિક્સ કરી લેવાનું. આમ કરવાથી ખરેખર લાજવાબ આનો ટેસ્ટ લાગતો હોય છે. થોડુંક જ અહીંયા મેં બેસન એડ કર્યું છતાં પણ આનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. તો ચોક્કસથી બેસન હોય તો એડ કરજો, નહીં તો તમે આના વગર પણ તૈયાર કરી શકો છો. જો તમે બેસન એડ ન કરવાના હોય તો એક વાટકી ભરીને મમરા તમારે થોડાક વધારે એડ કરી દેવા, મતલબ કે ટોટલ પાંચ વાટકી જેટલા મમરા એડ કરી દેવા. સારી રીતે એકવાર મેં મિક્સ કરી લીધું. હવે જે ગેસની ફ્લેમ છે આપણે ફાસ્ટ કરી દઈશું અને સારું એવું ઘટ થાય ત્યાં સુધી તમારે આને કૂક કરવાનું. લાસ્ટમાં ચટણી સાથે હું તમને ટેસ્ટ કરી સાચી માહિતી આપીશ કે ખરેખર જે આ રેસિપી છે કેવી બની છે. અને હા ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને થોડીક પણ પસંદ આવી રહી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો બસ આપણે આ ટાઈપનું જે ટેક્સચર જોઈતું હતું એ મળી ગયું છે. જો નીચે દાજે એવું લાગે તો તમારે જે ગેસ છે એ બંધ કરી દેવાનો. હવે તૈયાર કરેલું મિશ્રણ આપણે આની અંદર એડ કરી દઈશું. જે થાળી છે એને મેં તેલથી ગ્રીસ કરી લીધી. ચોક્કસથી તેલથી ગ્રીસ કરજો કે જેથી જ્યારે પણ આપણે આને કટ કરીએ ત્યારે આસાનીથી બહાર નીકળે. હવે કોઈ પણ આપણે આ ટાઈપની વાટકી લેવાની. વાટકી ઉપર મેં થોડુંક તેલ લગાવી દીધું છે. હવે બસ આ રીતે થોડું પ્રેસ કરી અને સરસ મજાનું આને સેટ કરી દઈશું. થોડુંક ઠંડુ થાય ત્યારે તમારે કટ કરવાનું. તો મિત્રો, આ જે રેસીપી છે ઠંડી થઈ ગઈ છે. હવે હું આને કટ કરી રહી છું. મિશ્રણ બિલકુલ પણ કાચું નથી, કેમ કે જે ચપ્પુ છે એકદમ સાફ નીકળ્યું અને આ આની નિશાની છે કે જેથી તમે જાણી શકો જે મિક્સર છે બિલકુલ પણ કાચું નહીં રહ્યું. જો કદાચ તમને એવું લાગે કે મિક્સર કાચું છે તો ફરીથી તમારે વાસણની અંદર લઈ લેવાનું, મતલબ કે કઢાઈની અંદર, અને ગરમ કરી દેવાનું કે જેથી બિલકુલ પણ આની અંદર પાણી નહીં રહે અને બહુ જ સરસ મજાનું આપણું ઘટ મિક્સર તૈયાર થઈ જશે. તો બસ મેં આને કટ કરી લીધું છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર લાજવાબ આપણી આ રેસીપી દેખાઈ રહી છે. જે વઘાર મેં તૈયાર કર્યો હતો બસ આની ઉપર એડ કરી દઈશું અને બધી જ જગ્યાએ સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું. ચાલો તોડીને બતાવો કે જે આ રેસીપી છે એનું ટેક્સચર કેવું છે. વાવ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર્બ દેખાઈ રહી છે. હવે પ્લેટથી અલગ કઈ રીતે કરવાની, તો બસ ચપ્પુ લેવાનું અને આ રીતે નીચેથી થોડુંક તમે આ રીતે હટાવશો તો બધા જ જે ઢોકળા છે સરસ મજાના બહાર નીકળી જશે. વાવ, સુપર્બ! તમે આનું ટેક્સચર જુઓ મિત્રો, કેટલી સરસ મજાની એકદમ સોફ્ટ આપણી આ રેસીપી તૈયાર થઈ છે. વાવ, ખરેખર સુપર્બ લાગે છે આનો ટેસ્ટ. ઘટપણ ખટાશ અને તીખાશથી એકદમ ભરપૂર છે. ચાલો ભાઈ, ચટણી અંગાથી ટેસ્ટ કરી લઈએ કે એની સાથે આ રેસીપી કેવી લાગે છે. ખરેખર મારા મોઢામાં તો પાણી આવી ગયું. તમને પણ આ રેસીપી જોઈને ચોક્કસથી પાણી આવી ગયું હશે મોઢામાં. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર્બ લાગે છે. ચોક્કસ એકવાર બનાવજો, ઘરમાં બધા જ ખુશ થઈ જશે. બાય.